તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં છો દોસ્તો? હું પણ મજામાં છું. તો મિત્રો, સ્વાગત છે તમારું એક રણજીત બારીયા વ્લોગમાં અને નવા વિડીયોમાં. અને હવે આપણે આવી ગયા છે ઘરે અને તમને તો ખબર જ હતી કે હું ગાંધીનગર સેન્ટિંગમાં કામે ગયો હતો. તો મિત્રો, રાત્રે ઘરે આવ્યો હતો એટલે વ્લોગ ના બનાવી શક્યો અને ઘરે આવીને જ આપણે વ્લોગનું સ્ટાર્ટ કર્યું. તો મિત્રો, હવે આપણે જઈશું જ જઈશું એટલે હવે વાળ કપાવવા. તો મિત્રો, વિડીયોમાં તો મિત્રો, અત્યારે આપણે વાળ કપાવવા નથી જવાના અત્યારે કદાચ, એટલે કે મારો મોટો ભાઈ છે, તમે તમને બધાને ખબર જ છે. તો અત્યારે એ જાય છે દવાખાનામાં, કેમ કે મારી ભાણીને તાવ આવે છે. જોઈ શકો છો તમે, એ જાય છે દવાખાનામાં. તો અત્યારે આપણે ઘરે જ રહીશું ને એ દવાખાનામાંથી આવે પછી આપણે જઈશું. શું કહેવું તમારું?
બરાબર છે. તો મિત્રો, ખાસ જણાવવાનું કે રણજીત બારીયા બ્લોગને મને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો કરજો અને નવા નવા અંદાજમાં તમારા માટે એ વિડીયો આવતા રહેશે.
આવતા જ રહીશું.
બરાબર.
તો મિત્રો, બન્યા રહીજો.
ચાલો નીકળીએ આપણે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આજે આપણે વાળ કપાવવાનું કેન્સલ અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચેનપોર. ને ચેનપોર શું કામે અને કોના ઘરે એ તમને વિડીયોમાં બતાવીશું, જણાવીશું. તો બન્યા રહીજો વિડીયોમાં.
આવા મેં તારે મોકો આપવાનો.
તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા ભુવાલ ગામે
આ ભંડારાનું આયોજન
એટલી ટ્રાફિક અહીં ભંડારનો છે,
અર્જુનભાઈ.
જોરદાર ટ્રાફિક જામ થઈ ગઈ છે.
તો માતાજીના દરબારમાં દર્શન જતા લોકોને ભંડારો જમાડવામાં આવે કે
તો મિત્રો, જોઈ શકો છો તમે પાટણ મંદિરનો નજારો. હવે આપણે થોડી વારમાં ઘરે પહોંચવાના છીએ.
બે જણા આપણે શું
હા, જોઈ શકો છો મિત્રો, દેવગઢ બારિયાનો ગેટ અને દેવગઢ બારિયાનો રોડ.
તારા ને તારા આવે મારી કાનુડી, તારા ને તે ગળા આવે મારી કાનુડી.
તો મિત્રો, આ રોડ વિશે તમે શું કહેશો કોમેન્ટમાં જણાવજો.
રોડ મસ્ત નહીં યાર, સારો રોડ.
કેવો હાઈવે છે તમે જોઈ શકો છો.
આ રોડ તો નો ચાલે.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે હવે આપણે ચેનપુર ગામે ને અમે લગભગ પ્રવીણભાઈને ઘરે એક બે વખત ગયેલા એટલે ભૂલે પડી ગયેલા અને એ અત્યારે દેવા પણ આવી ગયા છે, તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણે હવે પ્રવીણભાઈના ઘરે. તો
હા, તો વાંધો નહીં, ચાલ મેં હમણાં આવી ત્યારે તને ફોન કર્યો.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે આવી ગયા છે લગભગ પ્રવીણ પટેલના ઘરેથી આવી ગયા છે રસ્તા પર અને આ છે ગુલાબ બારિયા. તો બે શબ્દ કંઈક આપણી નવી ચેનલ વિશે કંઈક કહેશો.
તો મિત્રો, હું છું આપનો ગુલાબ બારિયા. તો રણજીત બારીયા બ્લોગ ચેનલ તમને અવનવા વિડીયો આવતા રહેશે. અમે ગયા હતા પરવીન પટેલ, મારા જે ઓર્ગેનાઇઝર ખરા ને, એમને ઘરે ગયા હતા.
હા
મારે કામ હતું થોડુંક, મેન્ટલ હતો અંદરનું. કંઈ નહીં, આપણે જેવો તમે મને સપોર્ટ કરો છો એવા રણજીતભાઈ બારિયાને કરજો અને નવા નવા અંદાજમાં નવા નવા વિડીયો આવતા રહેશે. અને હવે આપણે નવરાત્રિ આવી ગઈ છે, તો મિત્રો કંઈક નવું નવું લાવતા રહીશું અને સપોર્ટ કરતા રહીજો, એટલે આપણે તમે જેવો સપોર્ટ કરો છો એવા, બરાબર.
હમ તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું અને રણજીત બારિયા વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો મિત્રો મળીએ આપણે નવા વિડીયોમાં.